હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હું કહેતી હતી ને આગલા વિડીયોમાં કે અમારે ટાઈયાની મેં કહ્યું હતું કે હું તમને વિકિયા વાઈવ જોવા, હા, વિકિયા વાઈવ જોવા લઈ જાય. તો આજ અમે આવ્યા વિકિયા વાઈવ જોવા. અને વિકિયા વાઈવ હે ને, હું કહેતી હતી કે રિનોવેશનનું કામ પણ ચાલુ હે, તો હકીકત હતું, રિનોવેશનનું કામ પણ ચાલુ હે. અને હાલો આપણે મારા પાછળને જોઈએ. જો ઓલી મતલબ આઈનો રે જઈ તો પછી મને બીક લાગે. અને ઓલો હું રાણીની વાઈફ હે ને, સેમ પોઝિશન એની છે હે. હા, એના મેરા જા જ્યારે મણી આવવા દે. જો જે ઊંડા જાય અને આંધળું પીસું, આંધળું પીસું, મલ્લોકનું તો આંધળું પીસું હે. અને આ વિકિયા વિકિયા આયુ મંદિર ઓલો હે, આ દેવ પણ કીક હે, પણ વિકિયા આયુ લીખેલ હે એમાં. ભલું કરે જે કોઈ દેવતા હોય, આપણે નમન કરીએ એની. અને આ તો બધા ઉતર્યા હેઠા. હાલ જેવી હાલ, આની પાસે અમારે ડોહ બીક લાગે. હાલ, ભલું કરજે ભગવાન. હાલ. અને આ બધું હે ને, પેલા આ બધું કહે કે ભૂતનું બનાવેલ હે વિકિયા વાય, ઈ કેતા મને તા સાંભળે તે દુનું તો હું સાંભળા. અને આ બાજુ તો મલ્લોક પાણી ભર્યું. અહીં માળ હે, હાથ હાથ માળ હે ઈ કેતા. આહા. અને આંધ્રા પીસા હે. હગા જાવું ને પરજાને તો કઈ કહેવાય જ નહીં કે હું લઈ જાય. જો આય પાણી ભર્યું જો. અને આ બધા અહીં જવા તું પેલા તો અમે ઝીણકા હતા ને. અને લમણાના હાથું પકડજે ને અહીં સિંહ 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 કરે. જો અહીં ને અહીં ને અહીં. ને આ તા પાણી ભર્યું. આ તા લગભગ કેટલું કુંડું હોય, એક માળ તો બુડે ગલ હે. અને આવું કંઈક ભૂતનું બનાવેલ ને હોય ને ત્યાં તો આપણે અજીબ પ્રકારનું. આ કિના હે, મને તો આમાં ધ્રુજાઈને જ વસવીઠી. આય કાં હે? હું તો આમાં હે ને તો જો આ ઉતરે તો આવી મુશ્કેલથી ને આ તા કોઈ બીતા ને ગરજાડા વરવાંગડા હોય કે અંધરા પીસા હોય કે અવાજ આવે, આંધળા પીસા જ છે, વરવાંગડા તો ન હોય.
એક માળ હે ને એ બુડે ગલ હે પાણીમાં. પછી આ મારા આપણા હાંભો હે એ બીજો માળ, આ ત્રીજો માળ, આ ચોથો માળ, ઉપલો પાંચમો માળ, હજી એક છઠ્ઠો ને સો સાત માળની હતી આ વાઈફ. અને હા, જેવી કીએ બધા કે ભૂતની બનાવેલ હે ઈ.
અહીં અંદર અહીં
હજી અંદર ઈ હે. આ તો પાણીમાં દટાઈ ગઈ ને જો અહીં પછી હે ને આપણે કેવી રાણી વાવ હે, પાટણ રાણી વાવ હે ને, સેમ એવી જ રીતની આઈ પણ વાવી હતી રાણી વાવ જેવી. પણ રાણી વાવ હે ને આપણે સો રૂપિયાની નોટમાં જે રાણી વાવ આવે ને એમાં અહીં પહોળાઈ વધારે હે હે ને હવે પહોળાઈ વધારે હે. અને આ પણ એક બહુ પૌરાણિક હે અને બહુ જૂનવાણી હે. ઠેઠ અહીં હું ઝૂમ કરીને બતાવવા હેઠ સામે સુધી ન્યા સુધી આપણે આગળ જઈએ એટલે એના થઈને જોયું. અને આમાં કામ ચાલુ હે કંઈક કરતા ઈ હે ન હગા, રિનોવેશન કરે. અંધરા પીસા હે આ ઉડે એ ઉડે વા. અને ઓલી ઓલી હે ને મેન એક વા ઉપરથી હે એ એક વાવ જ છે. આ આ માળ હે ને એના પછીની જે ઓલી આગળ હે ને એ એક વાવ જ હે. અને આ ત્યાં અહીં જવા હાટું રસ્તો હતો જવા હાટું ને કે કે એક રાતમાં બનાવી દીધી હતી હગા.
ખબર નહીં હો.
<laughs> કે એ જમાનામાં તું હોય ને તું ખબર.
મને આ બીક લાગે.
અને હા,
અરે અંધરા
આવી રીતે જવાનું. અમારા ડોક્ટર સાહેબ ને બધાને એવું હતું કે ભાવમાં વિકિયા વાવ જોવા નથી લેતા, લઈ જતી ત્યાં જ લઈ ગઈ હતી હું વિકિયા. એ પણ આ ઊભા રહી જો.
ની કોઈ ખાઈ જાય.
અહીં જો આને પગથિયા જો, અહીં આવા તાડા તાડા પગથિયા હે. પાછા તો ઓલા એવું કરે ને તે આપણે ન લાગતી હોય તો બીક લાગે. આવા હે ને પૌરાણિક હે એકદમ. આ બધું આમાં કંઈક ઊભો આ જો ભૂત હે આ લગભગ, મતલબ કે એવી આકૃતિ આપેલ હે. આવજો કોઈને આવવું હોય તો હું આગળ બહાર નીકળી અને એડ્રેસ આપા. એ જનાર્દન, મારા જેવું હાડનું નબળું હોય એના કામનું નથી. અને આ ડુંગરની ભેતાડમાં હે હાવ. હાલો હજે વાંથી જોવાતું હે જોવાતું હે, હજે વાંથી જોઈએ ને એટલે આખું ઓલું દેખાય. હાલો વા પાણી એ ત્યાં આ ત્યાંથી તો જોવા દો.
દોડા હે. જોઈ લી.
લાઈટું જાતી હોય હે મને. જો આથી પેલા ઉતરતા જ્યાંથી આ પગથિયા હે અને આ હે વાં પેલું ઓલું વાં હે.
ત્યાર ને થઈને અમારે તો હાવ તૂટે પડ્યા હતા એ કે વિકિયા વાવ તો કામ હે એ જોવા હાટું. અને હું હેઠ Aayush થી જેવી જેવડી હે ને તેદુ મારા કાકો ને અમે જતા હતા ને આશાપુરા, તાર મારા કાકો મણિયા પેલી ફેરે લઈને આવ્યો હતા, તાર મી જોઈતી. પછી તો હું રસ્તોય પણ ભૂલે ગઈ હતી ને એટલું તો કંઈ યાદ ન રહીએ આપણી. આ આપણે ઉતર્યા તા ઈ માળ, આ ભગવાન હે આયુ હે કીક. અને આથી જોઈએ ને તો બીક લાગે. સીધું જો અહીં કાંઠો બાઠો કંઈ નથી ને ડાયરેક્ટલી પાણી હે એટલે, અને અંતરા પીસા હે. અને આ હે ને આ કોરને પડખે વાવ હે, વાંથી ઓલી કોરથી ઉતરાય. ને જો આવી કોતરણી કરેલ હે, પાણી ભરાણા હતા, વરસાદ હતો ને એટલે. ને આમાંથી અરે આમાં વાવી તો જવું મુશ્કેલ હે. જો આ ઓલી કોર ઊંડી ઊંડી દેખાય ને ઈ આ મેન વિકિયા વાવ, આ બધું ઈ જ હે. અહીં મંજિલું હે, એક બે ત્રણ ચાર, શિયાર માળ હે અહીં તો ઉપર શિયાર માળ હે ને હું હેઠા અહીં હેઠા હાથ માળ હે. પેલા તો આ કઈ નહોતું, કઈ તો કે કઈ નહોતું, એક ખાલી વાવ જ હતી. આય સીતારામ.
સીતારામ ને આ તો કરવાની હરી.
હા, આજ ફરવા નીકળી આવ્યા. હા, તમે આ પૂજા કરતા હે?
અમને હો પણ નથી, પણ ધૂપ દીવા કરી જાય બે દાડા.
હા, આમાં ક્યાંય બાજુમાં રહ્યો?
અમારી વાડી છે ને અહીંયા, ત્યાં રહી.
હા હા હા, ઠીક. આ આયુ લાગે, સાઈની આયુ.
આયુ છે સાયણી આયુ.
હા
વાહે ગાત્રાડ ને હરિજન ના મોતી દાડો, ભૂત દાડો.
હા હા હા, ભૂત દાડો. અને આ બધા કહે કે વિકિયા વાવ ભૂતની બનાવેલ. હા, હાચી વાત હે ને?
હા હા
હા, કીએ બધાય.
હા, આ ભૂતની એક રાતમાં બનાવેલ છે.
હા હા, ભૂતની
આવા દખલ છે એનો ઇતિહાસ ઘુમલીનો.
ઇતિહાસ હે ને. હા, તો તાર લે. હા, ચાર્યો વિકિયા વાવ ઘુમલી ઇતિહાસ.
આ લોકો બોર્ડ હતો, ધાર્યો કર્યું, માલિકો આવી ગયા.
હા હા, આમાં કંઈક રિનોવેશન એ પાછું હાલતું લાગે ને?
કામ તો બંધ થઈ ગયું બરેલું બેન. વરા દોઢ વરા હાલ્યો.
હા
રાત પૂરી થઈ ને
હા હા
હવે આવે છે જોવા, પણ કોઈ હા નથી પાડતા. પાણી ભર્યું ને ભરવા ના કરે.
હા, પાણી કેટલું કી હે?
ઓલી વાર છે સો ફૂટ સો હાથ ને પાછું એટલું પાણી આ સોરાય છે.
હા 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 હા
એક વિડીયો જોને હતા.
એમાં હેઠ ઉપર ત્રણ ત્રણ સોરા છે,
હમ ત્રણ ત્રણ સોરા.
એક એક ને એક ત્રણ ત્રણ સોરા તરું હોય તો આવી જાય ને.
હા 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 હા,
ત્રણ ત્રણ સોરા છે, નવ દસ સોરા એ બધા
બધાય થઈને. હા, અને અહીં અહીં ઉપરથી હેઠ સુધી કેટલા હાથ માળી છે?
ત્રણ ત્રણ માળ, બધા ત્રણ ત્રણ માળ છે.
ત્રણ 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 માળશે. હા
અહીંથી જ બે આવી જાય, પછી તમે નીચે ઉતરો પછી પાછો તરાલ ત્રણ ત્રણ
હા હા હા
તરો તર પગથિયા છે.
હા, પગથિયા પેલા તો ઉતરાતું. હાય
ઉતરા તો આવ્યું પણ ત્યાં આવતી, પણ અહીં આવતી રહ્યું છે.
હા, ભલું માતાજી. આવ્યું હે, સાયણ્યું આવ્યું હે.
હા, સાંઈ.
હા, અને આ સીધી ત્યાંથી વાય જ આવે ગઈ ને?
હા,
હા, જો અરે ત્યાંથી સીધી આપણે જોતા હતા ને એ વાય આવે ગઈ.
આમ જ બધે બગીચાની વાડી ઝાડવું જ હતું. આ કામ હાલતું થયું ને તો મશીનથી કાઢ્યા.
હા હા, નકર તો જંગલ થઈ ગયું હે.
જંગલ.
હા, તમે ભાવને હારના હે ને?
હા
હા, રેખા ને તમારી દીકરી ને?
હા
હા, એ રેખા મારાથી થોડીક આગળ હતી ભણવામાં.
હા હા, હું ના ઓળખો તને.
હા, હું તમને ઓળખી ગઈ હતી. હા હા, હું આ વાલીબેન નો વિરમભાઈ ને?
હા
હા, એ વાલીબેન હે માર નાની થાય.
હા હા
હા, અમે પેલા આપણા ગામમાં ભણવા આવતા. હા હા, ભણવા આવતા.
હા, આવતા. હવે અમે અહીં રહીએ છીએ, હવે ગામમાં નથી રહેતા.
વાડીએ આવતા રહ્યા હે ને?
અમે વાડી આવતા રહ્યા પંદર સોળ વર્ષ થયા, એટલે અહીંયા જ રહીએ.
હા હા, ઠીક. હા, હમ અમારે આ ટાયામની હનો હતો કે વી.
હમ અમારે આની સેવા કરીએ. આયુનો માલ બધો અમારે ત્યાં કાંટા શિયાર, ઘોડિયા શિયાર, એના ઠામ ઠીકર બધું ત્યાં છે.
હા હા
આ ઓયડો કરવો પણ આયુ હુકમ નથી કરતો.
હા
ઓયડો થાય રજા વિના થતો નથી.
હા હા
સિકાહાનો ભૂવો છે. રબારી અહીંયા મેળા લઈને આવે, મેળા જેટલું માણસ રવિવારે એમ થાય કે મેળો ભરાણો એટલું માણસ એ બધે આવક અમારે.
હા હા હા, માણા. હા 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 હા
અમારે ઘેરે દિવેલ હોય તો અમારે ઘેર જ હોય.
હા હા, પણ સારું, આપણે આની સેવા પૂજા કરીએ તો માતાજી આપણી.
હા, અમને એ ખાવા પીવાનું નોખું દઈ જાય, આયુના કેટલા દઈ જાય, એના અમે ધૂપ દીવા કરીએ.
હા હા હા
આમ આવે અટાણે આડે દી પૈસો ટકો આવે એ અમે રાખીએ.
હા
કોઈ કહે કે ભુવન દેવાનું છે એ દેવાનું.
હા હા હા
પૈસા કર્યા છે એને ભેળા એના ઓયડા બનીએ.
હા હા
વાઈફ બની જાય ને પછી તો અહીં રસના રસી જાય.
હા, રસના રસી જાય ને આ એક પર્યટકમાં આવે જાય.
હા,
હા, માણસ જોવા હાટું આવી છે અને આ જોયા જેવું હે, જાણ્યા જેવું હે.
જોવા હાટું બહુ વળે છે.
હા
અહીંથી કોઈ કુયડી કે કાકડી પણ લઈ ના હવે, પાછું કઈ નહીં, પાછું દેવા આવવું પડે.
હા, કઈ લઈ જવાય નહીં. હા હા
ના સિપર પડી પાછળ એ સુનાપુરી લઈ જતા હતા જામનગરની.
હા હા હા
ઓલો ગાત્રાનું મંદિર હરિજનમાં આવે ને ત્યાં ફૂગવા દેતી, ત્યાં ઠાઠામાંથી સિપર રોજસો ખડકાણો હેઠી નાખી દેવી પડે.
હા હા હા
એ પાછી એકલી કઈ આવી કોઈને ખબર નથી.
હા, ચમત્કાર.
ચમત્કાર ભૂતનો,
હા, ભૂતનો. તાર તો કે ભૂતની બનાવેલ વાયુ છે.
ભૂતને મનાવે, ભૂત જેવી જ છે.
હા
આમાં તો મશીન વાંચ્યા તો મોટરો ને ઉજળી કરી નાખી તા, વરસાદ થયો તે હામલી થઈ ગયા.
હા હા, નકર રૂપાનું થઈ ગયું હે.
હા, અસલ થઈ ગયા તો એમાં મોટરનું હાલતી મશીન લાઈટ માટે.
હા હા, પાણી પીવાનું હે ઓલું?
હા, તે વાંધો નહીં.
હા, ત્યાં ટાંકો છે.
હા, બોર લાગે ની.
હા, બોર મોરમાં જ છે ખૂણે.
હા હા
હા, તો ગમે ને તો લે લઈએ.
હા, કઈક લાફા માર્યા મારશે કાકા દીકરા.
જોયું તી? કેવું?
જોઈએ, ઓલી આઈ કહેતી હતી કે અમારે એ પૂજાન કરે. હા, અને આ બધું એ કે એ ઓલા રબારીની આયુ સાયણી આયુ હે, રબારીની પૂજા પાઠ એ બધું એ કરે.
છે તે.
અને જો એવડ્યા એવડ્યા પાણા નીકળ્યા, એવડી એવડી ગળ્યું હે. અને એ બા હે ને ઓલી એક ગઢની વાત કરતા હતા કે એક ગઢ કાંક લઈ જતા હતા, તે આ આગળ ગાત્રાળનું મંદિર આવે ને ત્યાં પૂગીને ત્યાં રિક્ષો ખોટકાઈ ગયો ને ત્યાં ગઢ નાખી દીધી ને પછી ગઢ ઓટોમેટિક એકલી એકલી આ આવે ગઈ. અને ભૂતની બનાવેલ વાયુ છે. અહીંયા બેઠા, મારે પીવું પાણી.
કાકાને ફોન કર્યો તું? હું તો હે ભાઈ વા ઊભા ને હું આ કરાય. ઈ આ ફળો કી છે?
અને જો આવો રસ્તો હે, કાસો રસ્તો છે, રફ રસ્તો છે. ને ભવનેહરનું પાટિયું આવે ને ત્યાંથી આકોરા અહીં ઉગમણું આવવાનું હે. આ મણી ભૂતની વાવી મૂકીને ભાગે જવાના હે લગભગ. ના, ઊભી તે રાખી લેતા જાય.
ને વાડી જવું.
છે.
હવે ભેગા જાય ને કા ભાગ્યા?
મનોજ ભાગી જતો લાગે.
એ અપડાઉન કરે વાગે પછી બાપુ ગુજરીમાં જાવ.
જો આ મામાની વાડી પાસે પૂગ્યા ને તો મનીષ તો આજ નીકળ્યા લાગે. રજા પૂરી થઈ ગઈ.
ગાડી
વિકિયા વાવ જોવા ગયા તા.
હા.
ઈ ભેગો રહ્યો.